આજ છે લિફ્ટ માંગીને લેહ લદ્દાખ કમ્પ્લીટ કરવાનો બીજો દિવસ ને કાલનો દિવસ તો તમને ખબર જ છે, અમે રાતે રોકાણા હતા ગુરુદ્વારામાં. હવે એક દિવસ તો વયો ગયો હતો આપણો ગુરુદ્વારામાં, પણ બીજા દિવસની તો કઈ ખબર નથી. સવારમાં મેં બે ભાઈ પેલા કર્યા દર્શન ને કાલ રાતે જ જમવા બોલાવ્યા હતા ને અત્યારે સવારમાં અમને બે ભાઈને પાછા બોલાવ્યા જમવા માટે.
હવે સવારના નાસ્તાનું તો થઈ ગયું હતું ને અમારા સફરની શરૂઆત કરવાનો સમય થઈ ગયો હતો. સવાર સવારમાં જર્ની છે બહુ મોટી ને જવાનું છે લિફ્ટ લઈ લઈને. આજ અમારો પહોંચવાનો ટાર્ગેટ હતો શિમલા. અડધી કલાક પછી અમને પેલી લિફ્ટ મળી, એ હતી 20-25 કિલોમીટરની. તમને એમ લાગતું હશે કે આ સફર ઈઝી છે, પણ સફર ઈઝી નથી. અમે ઘડીક વાર મસ્તી કરી ત્યાં અમને મળી ગઈ એક બીજી લિફ્ટ.
અમને મળી હતી 50-55 કિલોમીટરની લિફ્ટ ને અમે પહોંચી ગયા હતા અમારા લોકેશન ઉપર ને અહીંથી હતું શિમલા 138 કિલોમીટર દૂર. પછી અમે છે ને 2-3 કલાક વેસ્ટ કરી ત્યારે અમને ટોટલ 4 કિલોમીટરની લિફ્ટ મળીને અમે પહોંચી ગયા હતા એક પેટ્રોલ પંપ ઉપર.
હવે આ જગ્યા પર છે ને અમે 2 કલાક ઉભા રહ્યા પણ એક લિફ્ટ ન મળી. 2 કલાક પછી લિફ્ટ મળી, એ હતી 2 કિલોમીટરની. આ ભાઈ લિફ્ટ ન આપી હોત ને તો અમને આ લિફ્ટ ના મળત. અને અમારા સફરની મોટી લિફ્ટ મળી ગઈ. આ કાકા જતા હતા સીધા શિમલા ને અમને મળી ગઈ હતી 120 કિલોમીટરની લિફ્ટ. હવે પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ હતી ને અમારે એક મેઇન પ્રોબ્લેમ હતો કે રસ્તામાં અમે કરી નહોતા એકતા વિડીયો એડિટિંગ, એના માટે અમારે રાખવી પડી હતી આજે એક રૂમ ને અમારા ટ્રીપમાં પેલો થઈ ગયો એક ખર્ચો. કાલનું કાલ જોઈશું, બાકી 3 લાખ પૂરા કરવાના છે. ફોલો કરવાનું ભૂલતા નહીં. ફૂલ સિરીઝ આ ચેનલમાં ચેક કરતા રહો બધાય. Bye bye.